નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના રાઠવા સમાજના કર્મચારીઓ અને અધિકારીઓનો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ ચુલી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. છોટાઉદેપુરના કદવાલ તાલુકાના રાઠવા સમાજના કર્મચારીઓ અને અધિકારીઓનો પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ ચુલી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. નવીન કદવાલ તાલુકામાં રાઠવા સમાજના અલગ અલગ વિભાગમાં સેવા આપતા અધિકારીઓ અને કર્મચારીઓનો નવા વર્ષમાં પ્રથમવાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજમાં શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરતા યુવાનો અને શાળામાં અભ્યાસ કરતા બાળકોને સર્વાંગી વિકાસ થાય તેની ચર્ચા કરવામાં આવી હતી. આધુનિક સમયમાં યુવાનો સાહસિક અને રમતગમત ક્ષેત્રે બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને સમાજને કઈ રીતે મદદરૂપ બની શકે અને દેશને યુવા ખેલાડીઓ મળે એવું કર્મચારીઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓનું એક સ્નેહ સંમેલન સ્વામિનારાયણ મંદિર ચુલી ખાતે યોજવામાં આવ્યું હતું. તેમાં ઘણી મોટી સંખ્યામાં રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને રાઠવા સમાજના વિકાસને વેગ આપવા માટે કયા કયા ઉપાયો કરવા પડે અને કયા કયા પગલાં આપણે ભરી શકીએ, જેથી કરી આપણા રાઠવા સમાજના નવયુવાન મિત્રો અને વિદ્યાર્થી બહેનો, ભાઈઓ આગળ આવે અને સારી ઊંચી સરકારી નોકરી પ્રાપ્ત કરી શકે અને કઈ રીતે સમાજમાં શિક્ષણનો વ્યાપક પ્રસાર પ્રસાર થાય એવા ઉમદા હેતુનો ચર્ચા વિચારણા કરવામાં આવી. એમાં છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઘણો ઉત્સાહ ઉમંગ દેખાડી અને આ પ્રથમ સ્નેહ સંમેલન હતું અને આવું ને આવું સ્નેહ સંમેલન આવતી વર્ષે પણ અહીંયા જ ચુલી સ્વામિનારાયણ મુકામે રાખવામાં પ્રસ્તાવ પાસ કરેલ છે. આ પ્રસંગે કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ કોઈ કારણોસર ઉપસ્થિત ના થયા હોય તો એ અમે જાણી અને આવતા સ્નેહ સંમેલનમાં આપ સૌને ઘણી મોટી સંખ્યામાં પધારવા નમ્ર નિવેદન સહ પ્રસ્તાવ પાસ કરેલ છે. આપણે એકજૂટ થઈ અને આ આપણા રાઠવા સમાજના ઉત્થાન માટે કયા કયા પગલાં ભરી શકીએ એ તમારો બધાનો અભિપ્રાય અને મંતવ્ય જાણી આપણે એક સારું સંગઠન બનાવીએ એ જ ઉમદા હેતુથી અમે અહીંયા આજે સભાને પૂર્ણાહુતિ કરેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.